તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ ભૂગોળની દુનિયામાં. તો મિત્રો, આજે આપણે વાત કરશું તાજેતરમાં નવા જાહેર થયેલા 17 તાલુકાની. તો 17 તાલુકાને આપણે નકશાના આધારે યાદ રાખતા શીખીએ તો આપણને ઇઝી પડશે.
સૌપ્રથમ શરૂઆત કરીએ નવનિર્મિત વાવ થરાદથી. તો તેમાં થરાદમાંથી રા અને વાવમાંથી ધરણીધરની રચના કરવામાં આવી, જેમાં ધરણીધરનું મુખ્ય મથક ઢીમા રહેશે. બનાસકાંઠાના દાંતામાંથી હડાદ તેમજ કાંકરેજમાંથી ઓગડ તાલુકાની રચના કરવામાં આવી, જેમાં ઓગડનું મુખ્ય મથક થરા રહેશે. ત્યારબાદ જોઈએ અરવલ્લી જિલ્લો, તો અરવલ્લીના બાયડમાંથી સાઠંબા તેમજ ભિલોડામાંથી શામળાજીની રચના કરવામાં આવી. મહીસાગરના લુણાવાડામાંથી કોઠંબા અને સંતરામપુર અને પંચમહાલના શહેરા તાલુકામાંથી ગોધર તાલુકાની રચના કરવામાં આવી. ખેડા જિલ્લાના કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તેમજ દાહોદમાંથી ફતેપુરાના સુખસર અને ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીમડીની રચના કરવામાં આવી. છોટાઉદેપુરના પાવેજેતપુરમાંથી કદવાલની રચના કરાઈ. નર્મદાના ડેડિયાપાડામાંથી ચિકદા તાલુકાની રચના કરવામાં આવી. તો હવે જોઈએ સુરત તાલુકો, સુરત જિલ્લો. તો સુરતના માંડવીમાંથી અરેઠ અને મહુવામાંથી અંબિકાની રચના કરવામાં આવી, જેમાં અંબિકાનું મુખ્ય મથક વલવાડા રહેશે. સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો સુરત. ત્યારબાદ તાપી જિલ્લો, જેનાથી સોનગઢનાથી ઉકાઈ તાલુકાની રચના કરવામાં આવે. છેલ્લે વલસાડ જિલ્લાના વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડીમાંથી નાના પોંઢા તાલુકાની રચના કરવામાં આવી. વાપી ગ્રામ્યની રચના થતાં વાપી તાલુકાનું અસ્તિત્વ પૂર્ણ થયું છે. તો આ હતા આપણા 17 તાલુકા નવા, જે તમે નકશામાં જોઈ શકો છો.
તો નકશાના આધારે આપણે તાલુકા ઝડપથી યાદ રહી શકે છે અને તમે આ માટે આ વિડીયો વારે ઘડીએ જોતા રહેજો અને ભૂગોળ વિષયના આવા જ અવનવા ટોપિક જોવા માટે આપની ચેનલ ભૂગોળની દુનિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.